ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા શૈક્ષણિક શાસ્ત્ર બે હાજર પચીસ ની એસએસસી બોર્ડ ની પરીક્ષા માર્ચ બે હજાર પચીસ માં લેવાઈ હતી જેના પરિણામો આજરોજ જાહેર થતા કઈ કુશી ગમનો માહોલ સર્જાયો આજરોજ ગાંધીનગર શિક્ષણ બોર્ડ દ્વારા પરિણામો જાહેર કરાયા હતા જેમાં ડભોઈ કેન્દ્રનું પરિણામ ઓગણસાઠ પોઈન્ટ ત્રેપન ટકા જાણવા મળ્યું હતું જ્યારે ડભોઈની સ્કૂલગણ ટ્રસ્ટી ગણ વિદ્યાર્થીઓ તેમજ વાલીઓમાં ખુશીની લાગણી જોવા મળી હતી જેમાં નવપદ સાર્વજનિક હાઈસ્કૂલની વિદ્યાર્થીની પંડ્યા નિષ્ઠા મોલિનકુમાર એ વન ગ્રેડ સાથે નવાણું પોઈન્ટ સત્યોતેર ટકા પીઆર મેળવી ડભોઈ કેન્દ્રને શાળામાં પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો જ્યારે કડીવાલા સુહાન સરફરાજે એ વન ગ્રેડ સાથે અઠ્ઠાણું પોઈન્ટ બાસટ પીઆર મેળવી શાળામાં દ્વિતીય ક્રમ જાળવ્યો હતો તેમજ રબારી ધરાબેન દિનેશભાઈએ એ ગ્રેડ સાથે અઠ્યાસી પોઈન્ટ ચોપન પીઆર મેળવી શાળામાં ત્રીજો ક્રમ પ્રાપ્ત કરી નવપદ સાર્વજનિક હાઈસ્કૂલની સફળતામાં ચાર ચાંદ લગાવ્યા હતા નવપદ સાર્વજનિક હાઈસ્કૂલ પરિવાર તરફથી તેમજ ટ્રસ્ટીગણ દ્વારા તમામ વિદ્યાર્થીઓને તેઓના જીવનમાં ખૂબ વિકસિત થાય અને શિક્ષણ ક્ષેત્રે પ્રત્યે ઉત્તર તરક્કી કરે તેવી શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવ્યા હતા નમસ્કાર નવપદ સાર્વજનિક હાઈસ્કૂલ માર્ચ બે હજાર પચીસ એસએસએના પરિણામમાં ડબોઈ કેન્દ્રમાં પ્રથમ પંજ્યા નિષ્ઠા મોલિનકુમાર દ્વિતીય કડીવાલા સુહાન સરફરાજ અને તૃતીય રબારી ધરાબેન ધિરેશભાઈ શાળા પરિવાર તથા શાળા ટ્રસ્ટીગણ એમનો ખૂબ ખૂબ આભાર માને છે એ ઉપરાંત નવર શાળાનું રિઝલ્ટ પણ સડસઠ પોઈન્ટ પાંત્રીસ ટકા આવેલું છે વિદ્યાર્થીઓ ઉત્તરો પ્રગતિ કરે એવી શાળા પરિવાર શાળા સંકુલ અને ટ્રસ્ટીગણ તેમનો આભાર માને છે અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે કુલ અઠ્ઠાણું વિદ્યાર્થીઓમાંથી સાઠ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે એ સર્વેને ખૂબ ખૂબ અભિનંદન